Girsomnath જિલ્લાના વેરાવળ શહેરમાં આજે સોરઠિયા પ્રજાપતિ સમાજના પ્રમુખ પદની ચૂંટણી યોજાનાર છે. આવી મહત્વની ઘડીએ હાલના પ્રમુખ તેમજ પ્રમુખ પદના ઉમેદવાર અને ભાજપના આગેવાન ભરતભાઈ વિસાવાડિયાએ ભાલકા તીર્થ ખાતે આવેલા નિરાલી ખોડિયાર મંદિરની મુલાકાત લીધી હતી. તેઓને ત્યાંના મહંત તથા મહામંડલેશ્વર બજરંગદાસ બાપુના ચરણોમાં શીશ નમાવી આશીર્વાદ મેળવ્યા હતા. તેમણે બજરંગદાસ બાપુથી સમાજ માટે શુભકામનાઓ તથા માર્ગદર્શકની લાગણી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે તેમના સાથીઓ તેમજ સમર્થકો પણ હાજર રહ્યા હતા.
નિરાલી ખોડીમાલ ઉદાસીન આશ્રમ મહામલ્લ સ્વામી બજરંગદાસ ઉદાસીન પંચાયતી બળાકરા કે ભરતભાઈ વિસાવાડિયા વર્ષોથી આ પ્રમુખ સ્થાન વેરાવળનું સંભાળે સોરઠિયા પ્રજાપતિ જ્ઞાતિનું. મ્યુનિસિપાલિટીમાં કાઉન્સિલર પણ રહ્યા છે, એમાં પણ સોરઠિયા પ્રજાપતિના બધીના કામ કરેલા છે. આયુષ્માન કાર્ડ બી કઢાવેલા છે. કોઈ બેન દીકરીને જરૂર પડીને હાઈસ્કૂલમાં હાઈસ્કૂલમાં ભલામણ પણ કરી છે. તો મારું કહેવાનું એ છે કે ભરતભાઈ વિસાવડિયાનો આજે ભવ્ય વિજય થાય એવા હું ખૂબ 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 એને આશીર્વાદ પાઠવું છું.